મુખ્ય દાતાઓ છે એમને આપણે અત્યારે અહીંયા જે હાજર છે એમને પોતાનું સન્માન સ્વીકારશે અને જે કોઈ દાતાઓ હાજર નથી એને આપણે રિપીટ કરતા રહીશું. એટલે જે હાજર નથી અને બીજી વાર નામ બોલવામાં આવે ત્યારે પોતે પોતાનું સન્માન છે સ્વીકારશે. તો આપણે શરૂ કરીએ છીએ. તો આજના સમૂહ લગ્નના જે પ્રથમ દાતા છે એવા આપણા અબાસણાના પિત્તળના બેડાના દાતા એવા ઠાકોર ગજાજી હરચંદજી અબાસણા, આયોજક કમિટીને વિનંતી કરું કે એમને સાફો, સાલ અને ફૂલહારથી એમનું સ્વાગત કરશે. ખૂબ સરસ, ધન્યવાદ દાતાનો. એમણે એના પછી આપણે રાઠોડ બળવંતભાઈ દેસરાજી, હિંગલાજ બાંધકામ કોન્ટ્રાક્ટર, એટા, હાલ અમદાવાદ, એમના સભ્યમાંથી અથવા તો બળવંતજી આવ્યા હોય તો એમનું સન્માન સ્વીકારશે. ફેટા, સાલ અને ફૂલહાર. બળવંતજી એટા.
અહીંયા ઘણા આગેવાનો સાક્ષી છે મારા પરિવારમાં. મેં એ વ્યસનોના ખપ્પરમાં હોમાતા મારા પરિવારના સભ્યો ગુમાયા છે. એ વ્યસનમાં હોમાતા મેં લાખો પરિવાર આર્થિક રીતે બરબાદ થતા જોયા છે. એ વ્યસનોમાં હોમાતા ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે, ક્યાંક લાચાર મા બાપના આંખમાં આહું જોયા છે. અને આજે આ વિશાળ સંખ્યાની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ આ દીકરીઓના સમૂહ લગ્નમાં આશીર્વાદ આપવા આવ્યા છે, ત્યારે આપણો દીકરો ને આપણો ભાઈ બની બે હાથ જોડી નમન કરી આજ માગણી કરું છું કે કાંઈ નાના મોટું રાતું પીળું જેવા પ્રકારનું હોય એવું આજથી મેલી આલજો.
અને યોગ ઘણા આપણે પાછળ છે. અહીંયા અમારે લક્ષ્મીપુરાથી સોલંકી પરિવાર છે, ડોક્ટર કનુજી સોલંકી. એમના પરિવારમાં જો સાત સાત ડોક્ટરો છે. ઘણા એવા પરિવાર છે કે એમના પરિવારમાં ક્યાંક ને ક્યાંક પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, નર્સમાં હોય. પણ આ આટલો વિશાળ સંખ્યામાં મારી નાત ગંગા ભેગી થઈ હોય, 32થી વધુ દીકરીઓના પીળા હાથ થતા હોય અને ઠાકોર સમાજના નાથની જ્યારે જય દોષનો નારો બોલાવતા હોઈએ ત્યારે આ મંડપ પણ ધ્રુજી ઉઠે એવો જય દોષનો નારો થવો જોઈએ. બોલો સદારામ બાપાની, લાધારામ બાપાની. બાબર તાલુકા સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત વાવ ભાભર સુઈગામ ત્રણેય તાલુકા સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે 32 દીકરીઓનો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું સમૂહ લગ્ન સમિતિને અભિનંદન આપું છું. સવિશેષ દાનવીર દાતાઓને લાખ લાખ અભિનંદન આપું છું. આજે સમૂહ લગ્ન થઈ રહ્યા છે, સમાજની દીકરીઓના પીળા હાથ થઈ રહ્યા છે, ત્યારે વાવ ભાભરના ધારાસભ્ય અને બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય લોકલાડીલા ઉમેદવાર સન્માન્ય ગેનીબેન ઠાકોર અહીંયા મંચસ્થ પર સૌના નામ લઈ શકું છું, સૌને ઓળખું છું, પણ સમયનો અભાવને સન્માન્ય મંચ ગામે ગામથી માનવ્યાન જાનૈયા બનીને આવેલા સૌ મારા મુરબ્બી આગેવાનો, યુવાન દોસ્તો, મહિલાઓ, આજના તબક્કે તો વિશેષ કઈ વાત નથી કરતો, પણ બેન છેલ્લા 12 મહિનાથી ધારાસભ્ય બન્યો છું, ગામે ગામ ફરું છું, એટલે થોડીક ટકોર કરવા આવ્યો છું. ટકોર એટલા માટે અને સૂચન પણ કરું છું કે ખૂબ વિશાળ મંડપ માંડવા બાંધીને આપણે ઘરે લગ્નો કરી રહ્યા છે. કરો, ના નથી, પણ દેખા દેખીથી બહાર નીકળીને કરો. અમરજીએ 5 વીઘામાં મંડપ બાંધ્યો છે તો મારે 7 વીઘા મંડપ બાંધવો છે. આવી દેખા દેખી પૈસા ના કરો. હું ઘણી જગ્યાએ લગ્નોમાં જઉં છું ત્યારે આજે અહીંયા હું આવ્યો અને જે ધણીના ઘરે વિવાહ છે ત્યારે નોતરું આપે, કંકોત્રી આપે, પણ ક્યાંક સાધનો પાર કરવામાં આપણે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છીએ કે ધણીને આવનાર માણસને અગવડ ન પડે એટલા માટે એ ધણીએ ક્યાંક વીઘામાં, અડધા વીઘામાં પાર્કિંગ રાખ્યું છે, ત્યાં પાર્કિંગ આપણે કરતા નથી. હું ગામે ગામ ફરું છું. અહીંયા મારા યુવાન દોસ્તોને ખાસ વિનંતી કરવા આવ્યો છું કે ચાર ચાર સવારી ઉપર બાઇક ઉપર આપણે નીકળ્યા છે, ચાર ચાર સવારી માથે ચેડે 3 જણા બેઠા હોય, સલાવનારો બેઠો હોય અને મોરે 5 થી 100 વર્ષનું બાળક બેઠું હોય. પૈસા વિચાર તો કરો, એક ઢેખોડો જો ખાલી ટાયરમાં આવે ને તો શું પરિસ્થિતિ તમારી પરિવારની. સૌથી વધુ જો કોઈ રોડ ઉપર બનાવો બનતા હોય, એમાં સૌથી વધુ જો નુકસાન થતું હોય તો મારી સમાજને, ઠાકોર સમાજને થઈ રહ્યું છે. હું વિનંતી કરું છું યુવાન દોસ્તોને પણ, પ્રમુખ સાહેબ, નેળિયાની અંદર બાઈક હેડે છે ભેમાજી અને સામેથી ગાડી આવે છે, એ ખબર નથી પડતી કે આ નેળિયું છે. 120ની સ્પીડે બાઈક હેડે છે. મેં જાત અનુભવ કર્યો છે. તમારા ઘરે તમારી જરૂર છે, તમારા પરિવારને તમારી જરૂર છે. 5 મિનિટ હું કે ગેનીબેન અહીંથી અમદાવાદ જા અને 120ની સ્પીડે ઇનોવા ચલાવવા તો 2.5 કલાકે પહોંચે અને 100ની સ્પીડે ઇનોવા ચલાવવા તો 3 કલાકે પહોંચે. વહી શું જાય? આ મેં જાતે જોયું. સમાજ છે, મારે કહેવું એવું મને આજે આ મંચ ઉપર જરૂરી લાગ્યું. સમાજની એકતા ખૂબ સારી થઈ ગઈ છે, પરંતુ સમાજે સમય આવે છે નિર્ણયો લેવા પડે, એ નિર્ણયોમાં પણ આપણે ક્યાંક ઉણા ઉતરી રહ્યા છે એવું સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે. એટલે અહીંયા જે કોઈ યુવાન દોસ્તો મારા છે, વડીલો છે, માતાઓ અને બહેનો છે, આજે આ સમૂહ લગ્ન છે અને બાપા લાધારામ ને ભગવાન સદારામ ની સાક્ષી આ મંચ ઉપરથી તમારો ધારાસભ્ય નહીં પણ તમારો દીકરો, તમારો ભાઈ બની એક વાતની ભીખ માંગવા આજે આવ્યો છું. આલશો કે નહીં? આલશો કે નહીં આલો? હરખું બોલો. હું ખોડો પાથરીને ભીખ માંગવા આવ્યો છું. આલશો કે નહીં આલો? હું બાપા સદારામને, ભગવાન રાજારામને સોગન આપતો નથી, પણ ક્યાંક મારી ઠાકોર સમાજ, મારું યુવા ધન.